દેશમાં લોકસભા ચૂંટણીનો ડંકો ચારે બાજુ વાગી રહ્યો છે, ત્યારે દેશનો શાસક પક્ષ અને વિપક્ષ તે ચૂંટણીના પ્રચાર પ્રસાર કરવા તેમજ રણનીતિ બનાવવામાં વ્યસ્ત જોવા મળી રહ્યો છે, પરંતુ બંને પક્ષો હજુ પણ ઉમેદવારો જાહેર કરવામાં અસમંજસમાં દેખાઈ રહ્યા છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. રાજકારણમાં હંમેશાથી પોતાના માઇક્રો પ્લાનિંગ માટે જાણીતો પક્ષ ભાજપ તે લોકસભા ચૂંટણીમાં ગુજરાતમાં 26 બેઠકો અને 5 લાખ પ્લસની લીડનો ટાર્ગેટ રાખીને બેઠો છે, પરંતુ હજુ પણ મહેસાણા, જુનાગઢ, અમરેલી અને સુરેન્દ્રનગર આ ચાર બેઠકો ઉપર ઉમેદવારો જાહેર કરવામાં અસમંજસમાં દેખાઈ રહ્યો છે. આ પરિસ્થિતિ જોઈને એવું લાગી રહ્યું છે કે ભલે હાલમાં દેશમાં ભાજપ સૌથી મોટો પક્ષ છે, પરંતુ તેને પણ ક્યાંક એવો ડર સતાવી રહ્યો છે કે જો કોઈ બેઠક ઉપર યોગ્ય ઉમેદવાર નહીં મૂકવામાં આવે તો તે બેઠક ગુમાવવાનો વારો આવી શકે છે. અને બીજી બાજુ મુખ્ય વિપક્ષ કોંગ્રેસ પાર્ટીએ તો હજુ સુધી ગુજરાતમાં માત્ર 7 ઉમેદવારોના નામ જ જાહેર કર્યા છે અને બીજા 19 ઉમેદવારોને લઈને કોંગ્રેસ હાઈકમાન્ડ અસમંજસમાં દેખાઈ રહ્યું છે. તે વચ્ચે કોંગ્રેસમાંથી એવા સમાચાર જોવા મળી રહ્યા છે કે મંગળવારે એટલે કે આવતીકાલે કોંગ્રેસ બીજા 19 ઉમેદવારોના નામ જાહેર કરી શકે છે. તો હવે ભાજપ આ બાકી રહેલી 4 બેઠકો ઉપર ક્યારે ઉમેદવારના નામ જાહેર કરશે તે જોવું રહ્યું. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી, મિક્ષુ ઠક્કર.